Vadodara municipal corporation દ્વારા જાણીતા રમતવીરોને રાહત દરે જમીન આપવાની યોજના અમલમાં મૂકી હતી. તેમાં ક્રિકેટર યુસુફ પઠાણે જમીનની જે તે વખતે માંગણી કરી હતી, તેને કોર્પોરેશનની સભાએ મંજૂરી આપી રાજ્ય સરકારમાં મોકલી હતી, પરંતુ એ નામંજૂર થઈ હતી. હવે તે જમીન પર ગેરકાયદે દબાણ કરી તબેલો અને દિવાલ બાંધી દઈ પ્લોટનો કેટલોક ભાગ પોતાના હસ્તક મેળવી લીધો હતો. જે અંગે વિવાદ થતા કોર્પોરેશને નોટિસ આપતા યુસુફ પઠાણે હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા હતા. જે અંગેનો કેસ ચાલી જતા હાઈકોર્ટે યુસુફ પઠાણની અરજીને ફગાવી દીધી છે અને વડોદરા મહાનગરપાલિકાની ટીકા કરી છે કે કોર્પોરેશને આ જમીનનો કબજો હજુ સુધી લીધો કેમ નથી. વડોદરાના ક્રિકેટર યુસુફ પઠાણ પશ્ચિમ બંગાળમાંથી સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા બાદ ભાજપના પૂર્વ મેયરે સોશિયલ મીડિયા પર મેસેજ ફરતો કરતા વિવાદ સર્જાયો હતો. ત્યારે હવે તેમના બંગલાની બાજુમાં આવેલા કોર્પોરેશનના પ્લોટનો કેટલોક ભાગ કથિત રીતે દબાવી લઈ ગેરકાયદે રીતે દિવાલ બાંધી દઈ તબેલો કરી દીધા હોવાનું બહાર આવતા પઠાણ બંધુઓ વિવાદમાં આવ્યા હતા. તાંદલજા શુભમ પાર્ટી પ્લોટ પાસે આવેલી આંગન સોસાયટી નજીક ટીપી સ્કીમ નંબર બાવીસના ફાઇનલ પ્લોટ નંબર નેવવાળી રહેણાંકનો હેતુ ધરાવતી નવસો ઇઠ્યોતેર ચોરસ મીટર જમીન ક્રિકેટર યુસુફ પઠાણે ત્રણ માર્ચ બે હજાર બારના રોજ વેચાણથી માંગી હતી. જે અંગે આઠ જૂન બે હજાર બારના માત્ર ત્રણ મહિનામાં કોર્પોરેશનની સામાન્ય સભામાં ભાજપ કોંગ્રેસના પણ વિરોધ વિના સર્વાનુમતે જમીન આપવાની દરખાસ્ત મંજૂર કરવામાં આવી હતી.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ ઝોન વિસ્તારમાં આવેલ ટીપી સ્કીમ નંબર બાવીસ ફાઇનલ પ્લોટ નંબર નેવું ની નો વાળો પ્લોટ જે છે એ ક્રિકેટર યુસુફ પઠાણના ઘરની નજીકમાં આવેલો છે, જે વડોદરા મહાનગરપાલિકાની માલિકીનો છે. જે તે વખતે તેઓએ માંગણી કરવામાં આવેલી, જે અન્વયે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તે પ્લોટ ફાળવવા માટે કાર્યવાહી કરેલી અને પરંતુ દરમિયાનમાં આ પ્લોટને એની કંઈક સરકારમાંથી મંજૂરી મળેલી નહીં, જે અનુસંધાનમાં એણે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલ અને એ પિટિશનના અનુસંધાને નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની તરફેણમાં ચુકાદો આપેલો છે. જેથી સદર પ્લોટ તેઓને ફાળવવાનો રહેતો નથી. સદર પ્લોટ વડોદરા મહાનગરપાલિકાની માલિકીનો છે અને માલિકીનો રહેશે અને એમણે કંઈ પણ કોઈ વપર ઉપયોગ કરતા હશે એવું માલુમ પડશે તો તરત દૂર કરવામાં આવશે અને એ અંગે આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે.
કઈ દંડ કે દબાણ થશે તો એમાં તો શું એક્શન?
નહીં, એમાં જે તે આ પ્લોટ જે આપણે જે ફાળવ્યો નથી તેથી કંઈ કન્સ્ટ્રક્શન કરવાનો કોઈ સવાલ નથી, પણ એમાં કંઈક વાપરતા અથવા કંઈ પ્રવેશ કરતા માલુમ પડશે તો તરત તેનો પ્રવેશ રોકવાની કાર્યવાહી કરવામાં આવશે.
ક્યાં સુધીમાં દબાણ દૂર?
હવે તુરત જ હુકમ આવી ગયો છે એટલે તુરત જ આ અંગે કાર્યવાહી કરવામાં આવશે.